નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અગાઉ આ ગુનામાં પકડાયેલ લિસ્ટેડ બુટલેગર વારસિયા હરણી સિટી કુંભારવાડા પોલીસ સ્ટેશનમાં ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે પકડાયેલ છે અને કાયદેસરની કાર્યવાહી કરેલ છે. ત્યારે ફરી ડીસીબી ક્રાઇમ બ્રાન્ચના ટીમે પ્રીમિયમ સ્કોચ વિસ્કીના ચાર લાખના મુદ્દામાલ સાથે રેડ કરી પકડી પાડેલ છે. ક્રાઇમ બ્રાન્ચના ટીમ સ્ટાફને બાતમી મળતા પ્રોહિબિશન બુટલેગર દ્વારા મગાવી રાખવામાં આવેલ રૂપિયા ચાર લાખથી વધુ કિંમતના ઊંચી બ્રાન્ડના વિદેશી દારૂના જથ્થા સાથે એક આરોપીને પકડી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વારસિયા તિવારી ચાલ સામે સંત કવર કોલોની ખાતેના એક મકાનના કમ્પાઉન્ડ ખાતે રેડ કરતા કમ્પાઉન્ડમાં એક ઈસમ વજનદાર કોથળાઓ સાથે જણાતા આ ઈસમ પોલીસની રેડ જોઈ નાસવાની કોશિશ કરતા તેના ઉપર શંકા જતા સદર ઈસમને સ્થળ ઉપર જ કોર્ડન કરી ઈસમ નામે ધર્મેશભાઈ ઉર્ફે ધર્મુ લક્ષ્મણદાસ નામાની રહેઠાણ સંત કવર કોલોની તિવારી ચાલ સામે વારસિયા વડોદરાને હોય. સદર ઈસમ પાસેથી પ્લાસ્ટિકના કોથળાઓમાં જોતા વિદેશી બનાવટની Ballantine's, Dewar's, J and B Black and White, Johnnie Walker Red Label બ્રાન્ડની સ્કોચ વિસ્કી અને બ્લેન્ડર પ્રાઇડ સિગ્નેચર વિસ્કી બ્રાન્ડની વિદેશી દારૂ ભરેલ કુલ બોટલ નંગ એકસો તેતાલીસ, તમામની કિંમત રૂપિયા ચાર લાખ દસ હજાર છસો અઠ્ઠાવન મળી આવતા આ ઈસમ પાસે આ વિદેશી દારૂના જથ્થા રાખવા અંગેનું પાસ કે પરમિટ ન હોય, જેથી આ વિદેશી દારૂ ક્યાંથી અને કોની પાસેથી લાવેલ છે તે અંગે પૂછતા આ ઈસમે આ વિદેશી દારૂનો જથ્થો તેને પુત્ર ભરત ઉર્ફ ધીરજ નાએ લાવેલ હોવાની હકીકત જણાવતા, જેથી આ વિદેશી દારૂનો જથ્થો અને લાઇટ બિલ તપાસ અર્થે કબજે કરી પકડાયેલ ઇસમ ધર્મેશભાઈ તથા તેના પુત્ર ભરત ઉર્ફ ધીરજ સામે પ્રોહિબિશન એક્ટ અન્વયે કાયદેસરની કાર્યવાહી કર્યા અંગે ગુનો રજીસ્ટર્ડ થવા અને આગળની તપાસ માટે કુંભારવાડા પોલીસ સ્ટેશનને સોંપેલ છે. આરોપીના નામ અને સરનામા: પકડાયેલ આરોપીમાં ધર્મેશભાઈ ઉર્ફે ધર્મુ લક્ષ્મણદાસ નામાની રહેઠાણ સંતકંવર કોલોની તિવારી ચાલ સામે વારસિયા વડોદરા. વોન્ટેડમાં ભરત ઉર્ફે ધીરજ ધર્મેશભાઈ નામાની રહેઠાણ સંતકંવર કોલોની તિવારી ચાલ સામે વારસિયા વડોદરા. કબજે કરવામાં આવેલ મુદ્દામાલમાં વિદેશ બનાવટની બેલેન્ટાઇન સ Dewar's, J and B Black and White Black and White, Johnnie Walker Red Label બ્રાન્ડની સ્કોચ વિસ્કી તથા Blender Pride signature brand whisky વિદેશી દારૂ ભરેલ કુલ બોટલ નંગ એકસો તેતાલીસ, લાઇટ બિલ કુલ કિંમત રૂપિયા ચાર લાખ દસ હજાર છસો અઠ્ઠાવન મળી આવેલ.